આ તરફ રાજકોટ અગ્નિકાંડને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. અગ્નિકાંડમાં બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનરને ક્લીન ચીટ મળી ગઈ છે. આનંદ પટેલ અને અમિત અરોરાને ક્લીન ચીટ મળી ગઈ છે. સત્ય શોધક કમિટીના રિપોર્ટમાં આ બંનેને ક્લીન ચીટ મળી ગઈ છે. હાઈકોર્ટે ત્રણ સભ્યોની સત્ય શોધક કમિટી બનાવી હતી. અન્ય ચાર ઉચ્ચ અધિકારીઓને પણ ક્લીન ચીટ મળી ગઈ છે, જેમાં પ્રવીણ મીણા, બલરામ મીણાને પણ ક્લીન ચીટ મળી, અરુણ મહેશ બાબુને પણ રિપોર્ટમાં ક્લીન ચીટ મળી છે. ગેરકાયદે બાંધકામ તોડવાની સત્તા TP શાખા પાસે હતી. વર્ષો પહેલા TP શાખાને આ સત્તા અપાઈ હતી. બંને પૂર્વ મ્યુનિસિપલ કમિશનરનો કોઈ જ રોલ ન હોવાનો રિપોર્ટમાં જણાવાયું છે. સત્યશોધક કમિટીએ હાઈકોર્ટમાં પોતાનો આ રિપોર્ટ રજૂ કર્યો છે. એટલે કે મોટા અધિકારીઓ આમાં સીધે સીધા બચી ગયા છે અને જે મનસુખ સાગઠિયાનું નામ આ તમામ બાબતોમાં સામે આવ્યું છે તેના સુધી જ હવે તપાસ સીમિત રહી ગઈ હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જે મ્યુનિસિપલ કમિશનર, જે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર છે તેમનો આ સમગ્ર ઘટનામાં કોઈ જ રોલ ન હોવાનું સત્ય શોધક કમિટીનો જે રિપોર્ટ છે તેમાં સામે આવ્યું છે અને કેટલાક અધિકારીઓ જે છે તેમને ક્લીન ચીટ મળી ગઈ છે. બે મ્યુનિસિપલ કમિશનર જે પૂર્વ હતા તેમને પણ ક્લીન ચીટ મળી. આ ઉપરાંત ચાર અન્ય અધિકારીઓ હતા તેમને પણ આ મામલામાં ક્લીન ચીટ મળી ગઈ છે. એ ઘટના જેમાં સત્યાવીસ અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાઈ ગયા, એ ઘટનામાં જે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર છે અને અધિકારીઓ છે તેમનો કોઈ જ રોલ ન હોવાનું સત્યશોધક કમિટીએ પોતાના રિપોર્ટમાં દર્શાવ્યું છે.